આ શું છે બેટા ઉમેરા?
ઓરેન્જ.
ઓરેન્જ. આ નારંગી છે. નારંગીમાં કયો કલર પૂરવાનો છે આપણે?
Orange.
Orange colour. તો આપણે ઓરેન્જ કલર તો આમાં છે નહીં, તો આપણે શું કરશું? જાદુ કરશું, એક ઓરેન્જ કલર બનાવી દેશું. તો એના માટે આપણે કયો કલર જોઈશે? કયા બે કલર મિક્સ કરીએ તો ઓરેન્જ બને? હા, તો આ કયો કલર છે? લાલ. અને આ? હા, તો એને શું કરશું આપણે? મિક્સ કરશું. મિક્સ કરીને પછી કયો કલર બને છે તે આપણે જોઈએ. લો, લઈ લો. ચલો, આમાં કલર નાખો. વધારે લેજે હો. પછી હવે બીજો કયો લેવાનો છે? પીળો લઈ લો. મિક્સ કરો. કયો કલર બન્યો બેટા?
ઓરેન્જ.
ઓરેન્જ બની ગયો ને? તો હવે આપણે ઓરેન્જ કલર આમાં પૂરીશું ને. લો, આમાં ઓરેન્જ કલર પૂરી દો. સલીના, આપણે દ્રાક્ષમાં કલર પૂરવો છે ને? હા, તો આમાં કયો કલર? જાંબલી કલર. પણ આમાં જાંબલી કલર તો છે જ નહીં, તો આપણે શું કરશું? બે કલર મિક્સ કરશું. મિક્સ કરીને પછી જોઈએ આપણે કયો કલર બને છે, બરાબર ને? તો એમાં કયો કલર લેશું આપણે પહેલા?
પેલા પછી આ.
હા, કયો કલર છે?
લાલ. લાલ.
આ લાલ છે અને આ વાદળી છે.
વાદળી.
આ તો બંને મિક્સ કરો. ચલો જોઈએ પછી આપણે કયો કયો કલર બને છે એ. હો, પછી આ લઈ લો. આનાથી મિક્સ કરો. કલર બદલાય છે ને?
હા.
જાદુ થયું ને? કયો કલર બન્યો? જાંબલી કલર.
જાંબલી.
હવે આપણે દ્રાક્ષમાં પૂરી શકશું ને?
મોઢું નથી દેખાતું એનું. હા, એમ હેઠે રખાય.
આમ રાખી દે. આમ જો બેન
સામું જેવું. ઓયમાં.